બાર જૂન Ahmedabad માટે આ કાળો દિવસ. એર ઇન્ડિયાની એઆઈ વન સેવન વન Ahmedabadથી લંડન જઈ રહેલી ફ્લાઇટ એ અચાનક જ્યારે ટેક ઓફ કરે છે ને ટેક ઓફની ગણતરીની મિનિટોમાં જ Ahmedabadના બીજી મેડિકલ કોલેજના કેમ્પસ ખાતે અથડાય છે, ક્રેશ થાય છે. આ વિમાનની અંદર બસો ને બેતાલીસ જેટલા મુસાફરો સવાર હતા, તેમાંથી બસો એકતાલીસ લોકોના મૃત્યુ થાય છે. પણ સાથે સાથે આજુબાજુના વિસ્તારમાં કામ કરતા લોકો હોય કે પછી કેન્ટીનમાં કામ કરતા અન્ય લોકો હોય, આ તમામ આની અંદર ઘવાય છે તો અમુકના મૃત્યુ થાય છે. પણ એક કિસ્સો એવો ચર્ચાસ્પદ છે, એ કિસ્સાની આજે વાત કરવી છે કે એક વ્યક્તિ ત્યાંથી નીકળે છે, તેમનું નામ છે mahesh jirawala. આમ તો એ ગુજરાતી ફિલ્મના ડિરેક્ટર તરીકે કામ કરે છે અને ત્યાંથી નીકળતાની સાથે જ અચાનક તેમનો ફોન એ સ્વિચ ઓફ થઈ જાય છે. પરિવારના લોકો શોધખોળમાં લાગી જાય છે અને આઠ દિવસ બાદ આજે એ જ ઘટના સ્થળેથી તેમનો પાર્થિવ દેહ મળે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે છું હું કૃણાલ આહિર. Ahmedabad શહેર ખાતે મેઘાણીનગર વિસ્તારમાં જે પ્લેન ક્રેશ થવાની ઘટના બની હતી ત્યાર પછી નરોડા વિસ્તારમાં રહેતા મહેશ કાલાવાડિયા ઉર્ફે mahesh jirawala, તેમની ઉંમર અંદાજે ચોત્રીસ વર્ષ જેટલી હતી. તે ગુજરાતી ફિલ્મના ડિરેક્ટર તરીકે કામ કરતા હતા અને તે પોતાની એક્ટિવા લઈને ઘરથી નીકળ્યા બાદ જે શાહીબાગ સિવિલ હોસ્પિટલની આસપાસ તે ગુમ થયા હોય તેવું પરિવાર દ્વારાનું માનવું હતું. Mahesh Jirawalaના ભાઈએ ગુમ થયા હોવાની જાણ જોગ Ahmedabad પોલીસના નરોડા પોલીસ સ્ટેશન ખાતે પણ નોંધાવી હતી. આ બાબતે નરોડા પોલીસ સ્ટેશનના P I P V Gohil, Shahibaug P I J D Zala, head constable Kirit તથા સ્ટાફના અન્ય ટેકનિકલ સર્વેલન્સના જે માણસો હતા તે આ સર્વેલન્સના આધારે આ ગુમ થયેલા Mahesh Jirawalaના પ્લેન ક્રેશ બનાવની જગ્યાની નજીકના એનું મોબાઈલ લોકેશન પણ મળ્યું. મોબાઈલ લોકેશન મળ્યાની વિગતો પણ સામે આવી, જેના આધારે ગુમ થયાના પ્લેન ક્રેશના બનાવમાં જે ભોગ બન્યા હોવાની પ્રાથમિક દ્રષ્ટિએ તેમને શંકા હતી. તેમના પરિવારને પણ તેમને જાણ કરી હતી કે તમે જે આ ગુમ થયાની નોટિસ લખાવી છે, પણ તેમનો ફોન જે સ્વિચ ઓફ થયો હતો તેમનું લાસ્ટ લોકેશન એ આ પ્લેન દુર્ઘટના જે સ્થળે થઈ તેની આજુબાજુમાં મળી રહ્યું છે. અને ત્યારબાદ Ahmedabad શહેરના સેક્ટર ટુના જયપાલસિંહ રાઠોડ, ડીસીપી રવીશ મોહન સૈની દ્વારા આ ગુમ થનાર મહેશ કાલાવાડિયાના પરિવારજનોને સમજાવી ડીએનએ લેવાની જરૂરી હોવાની જાણ પણ આપવામાં આવી અને શંકા દૂર કરવા માટે તેમના ડીએનએ ટેસ્ટની જરૂર હોવાથી તેમનું ડીએનએ સેમ્પલ પણ લેવામાં આવ્યું.
મહેશભાઈના ભાઈ એવા કાર્તિક કાલાવાડિયાના ડીએનએના નમૂના પણ લેવામાં આવ્યા હતા અને પરિવારજનોને મહેશભાઈના ગુમ થયાના એ પ્લેન ક્રેશની જે જગ્યા હતી તેની આજુબાજુમાં તેમની શોધ પણ કરવામાં આવી. તેમની આજુબાજુના જે સંબંધીઓ હતા તેમને પૂછવામાં પણ આવ્યું અને આ ઘટનાની એ સમગ્ર તપાસ બાદ ખાતરી કરવામાં આવી અને ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ દ્વારા ડીએનએ ટેસ્ટના રિપોર્ટ આવતા આશ્ચર્યજનક રીતે પોલીસ દ્વારા બનાવ સ્થળેથી જે કબજે કરવામાં આવેલા એ ડેડ બોડીની સાથે સાથે ડીએનએના નમૂના મેચ થતાં આ પ્લેન ક્રેશની જે ઘટના બની હતી તેની આજુબાજુના વિસ્તારમાંથી આ મહેશ કાલાવાડિયા એટલે કે ઉર્ફે જરીવાલાનો મૃતદેહ મળી આવ્યો હતો અને આ મૃતદેહ મળી આવતા હવે પોલીસ તો ચકિત થઈ ગઈ છે, સાથે સાથે પરિવાર પણ આ ઘટનાને માનવા માટે તૈયાર નથી. ત્યારબાદ આ પોલીસ વધારે તપાસ કરે છે અને મહેશ જરીવાલાના પરિવારોને બોલાવવામાં આવે છે અને તેમના કૌશિકભાઈ એટલે કે તેમના ભાઈના ડીએનએ સેમ્પલ પ્લેન ક્રેશની જગ્યાએથી મળી આવેલી ડેડ બોડી સાથે જ્યારે મેચ કરવામાં આવ્યા હતા ત્યારે એમનું મૃત્યુ આ પ્લેન ક્રેશ સમયે જ થયું હતું અને તે જે ઘટના હતી એ ઘટનાની સાથે સાથે ત્યાંથી તેઓ નીકળ્યા હતા અને જ્યારે ત્યાંથી તેઓ નીકળ્યા ત્યારે જ આ પ્લેન દુર્ઘટના બની અને તેમાં કદાચ તે આમાં ભોગ બન્યા હોય તેવું પોલીસને પ્રાથમિક તારણમાં બહાર આવ્યું હતું. બાદમાં તેમની પત્ની એટલે કે હેતલબેન તથા પરિવારજનો આ વાતમાં કોઈ પણ સંજોગોમાં માનવા માટે તૈયાર નહોતા અને પોતાની એ પતિ હતા મહેશ જરીવાલાની બોડી સ્વીકારવા માટે પણ તૈયાર નહોતા. પોલીસે ઘણી સમજાવટ પણ કરી હતી કે આ જે પણ કાંઈ થયું એની અમે પૂરી તપાસ કરશું અને તપાસમાં રહેલા પોલીસ ટીમ દ્વારા ઝીણવટભરી તપાસ પણ હાથ ધરવામાં આવી. સાથે સાથે શાહીબાગ પીઆઈ એવા જેડી ઝાલા તથા સ્ટાફના હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ તથા સ્ટાફ દ્વારા ગુમ થનાર આ મહેશની એક્ટિવાની શોધખોળ શરૂ કરવામાં આવી ત્યારે એ મોટરસાયકલ લઈને ગયા હતા એટલા માટે સીસીટીવી કેમેરાઓની પણ તપાસ કરી અને તપાસમાં જ્યારે આ ઘટના બની હતી એ ઘટના સ્થળેથી મહેશભાઈ એક્ટિવા લઈને નીકળ્યા હતા કે કેમ તેના તમામ વિસ્તારના સીસીટીવી ચેક કરવામાં આવ્યા અને તેમ છતાંય પરિવારનું દિલ પોતાના સ્વજન એવા મહેશ કાલાવાડિયાનું મૃત્યુ થયું હોવાની માનવા માટે તૈયાર નહોતા. તેઓ દ્વારા એક્ટિવા મળે અને બધું જ વેરીફાય થાય પછી જ એમની ડેડ બોડી છે એ સ્વીકારવા માટે તૈયાર થશે તેવી તેમને પોલીસને પણ વાત કરી. પોલીસે ઘણી સમજાવટ પણ કરી અને બાદમાં વધુમાં અમદાવાદ શહેર પોલીસની ટીમ દ્વારા બનાવવાળી જગ્યાએ વધુ તપાસ કરી. ત્યાં જે આ જગ્યાએ દુર્ઘટના બની હતી તે જગ્યા ઉપર અનેક વાહનો પણ સળગીને રાખ થઈ ગયા હતા. કોઈના એક્ટિવા હોય, કોઈની કાર હોય તે પાર્ક કરેલું હતું, તે પણ આમાં બળીને ખાખ થઈ ગયું હતું. તેની તપાસ કરવી ખૂબ અઘરી હતી. તેમ છતાંય આ કિસ્સો ખૂબ આશ્ચર્યજનક હતો. તેના માટે અમદાવાદ પોલીસની ટીમ જેટલી પણ કામે લગાડવી પડે તેટલી કામે લગાડી હતી. અને આ સળગી ગયેલા વાહનો બાબતે મેઘાણીનગરના પીએસઆઈ ચાવડા સહિતના સ્ટાફ મારફતે આ તપાસ ચાલુ કરાવી અને જે જગ્યાએ એક્ટિવા સળગી ગયેલ હાલતમાં મળ્યું હતું તેના એન્જિન, તેના ચેચીસ નંબરના આધારે ચેક કરવામાં આવતા આ વાહન એ બીજા કોઈનું નહીં પણ જે આ પ્લેન દુર્ઘટનામાં મૃત પામેલા એવા મહેશ જરીવાલાનું નીકળ્યું. પરિવારને પણ આ સાંભળીને શોકમાં આવી ગયું, કેમ કે એ હજુ પણ માનવા તૈયાર નહોતું ડેડ બોડી આપ્યા પછી પણ કે આ મહેશ નથી. તેમ છતાંય પોલીસે બધી સમજાવટ કરી, આ એક્ટિવા બાબતની હકીકત પરિવારજનોને જણાવી અને પરિવારનો ભોગ ભાંગી પડ્યું હતું જે એ પરિવારને પોતાના દીકરાને પ્લેન ક્રેશની ઘટનાની અંદર ગુમાવ્યો તેનું દુઃખ પણ હતું. પોતે ડેડ બોડી કોઈ પણ અન્યની હોય, પોતાના દીકરાના જીવિત હોય તેવી તેમને ક્યાંક ને ક્યાંક શંકાઓ હતી. બાદમાં જ્યારે પોલીસે ઊંડાણપૂર્વકની આ તપાસ કરી રહી હતી ત્યાં દરમિયાન બંદોબસ્તમાં રહેલા S P Krunal Desai, A C P Rina Rathwa, Shahibaug P I J D Jhala, Naroda P I V P Gohil સહિતના સ્ટાફ દ્વારા પરિવારજનોને સાંત્વના પણ આપી અને સમજાવવાનો પણ પ્રયત્ન કર્યો કે ઈશ્વર ઈચ્છા બળવાન હોય છે, જે પણ કાંઈ થયું એની અમે તપાસ કરશું ને ત્યારબાદ જ અમે તમને આ ડેડ બોડી સોંપશું. સાથે સાથે જે પણ કાંઈ પુરાવા મળશે તપાસ દરમિયાન એ તમામની ખાતરી કર્યા બાદ જ અમે તમને જણાવશું કે ખરેખર આ પ્લેન દુર્ઘટનામાં જ આ સ્વજન તમારા ગયા છે, તેમનું મૃત્યુ થયું છે કે હજુ પણ એ ગાયબ છે એટલે કે ગુમ છે. આ તમા સમગ્ર વાતની એ પરિવારને સમજાવવાની કોશિશ કરી. ત્યારબાદ ગુમ થયેલા આ મહેશ કાલાવાડિયા ઉર્ફે મહેશ જરીવાલાના પાર્થિવ દેહનો કબજો એ પરિવારને સોંપવામાં આવ્યો અને જે ગુમ થયેલા મહેશ કાલાવાડિયાના પરિવાર દ્વારા પણ કપરી પરિસ્થિતિમાં પોતાના તમામ રજૂઆતો અને શંકા બાબતે ઝીણવટભરી તપાસ પણ કરી પોલીસે અને જે દૂધનું દૂધ હતું એ સાબિત કરનાર અમદાવાદ પોલીસની સંવેદનાની કામગીરીને અત્યારે ભરપૂર વખાણ થઈ ગયા છે. ભાવવિભોર થયેલા અમદાવાદ શહેર પોલીસનો પણ એમને આભાર માન્યો અને સાથે સાથે અમદાવાદ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ ખાતે પણ આ ભાવુક દ્રશ્યો સર્જાયા હતા અને સાથે સાથે આ સમગ્ર કામગીરી દરમિયાન જે પણ ટીમે કામ કર્યું અને જે ગુમ થયેલા મહેશ જરીવાલાને એ પોલીસે સાબિત કર્યું કે મહેશ જરીવાલા ગુમ નથી થયા, તેમનું આ પ્લેન દુર્ઘટના જે બની એ વિસ્તારની અંદર જ નીકળતા બ્લાસ્ટ થતાં તેમનું પણ આમાં મૃત્યુ થયું છે. આખરે પરિવારે મૃતદેહ સ્વીકાર્યો, પોલીસનો આભાર માન્યો, સ્થાનિક તંત્રનો આભાર માન્યો, સિવિલ હોસ્પિટલનો આભાર માન્યો અને ધ્રુસકે ને ધ્રુસકે રડી એ અચાનક થયેલી વિદાયને આ પરિવાર સહન નથી કરી શકતું. તેમ છતાંય અત્યારે ઈશ્વર ઈચ્છા બળવાન છે, જે પણ કોઈના સ્વજનો ગયા છે એ કોઈ સ્વીકારવા માટે તૈયાર નહોતું, તેમ છતાંય આ જે દુર્ઘટના બની છે, આ જ્યારે પણ વિશ્વની અંદર પ્લેન દુર્ઘટનાનો ઇતિહાસ લખાશે ત્યારે અમદાવાદનું જે આ પ્લેન દુર્ઘટના બની એનો ઇતિહાસ ચોક્કસથી લખાશે. અમદાવાદનું આકાશ આ ઘટનાનું ગવાહ રહ્યું છે. આવી દુર્ઘટના ફરીથી અમદાવાદ માટે ના બને, ગુજરાત કે વિશ્વના કોઈ પણ ખૂણે ના બને તેના માટે તાત્કાલિકપણે અત્યારે પોલીસ વિભાગ હોય કે પછી એરપોર્ટ ઓથોરિટી હોય, એ તમામ ઝીણવટભરી તપાસ કરી રહી છે. પણ આ એક જે મૃતદેહ છે એ ગુમ થયા હતા, તેમની છેલ્લા આઠ દિવસથી આ પોલીસ તપાસ કરી રહી હતી. પરિવાર માનવા માટે તૈયાર ના હતો, તેમ છતાંય અંતે પોલીસ તપાસની અંદર આજે મળ્યું છે તે મૃતદેહ આજ દુર્ઘટનાની અંદર ઘવાઈને મૃત્યુ થયેલા Mahesh Jirawalaનો છે. નમસ્કાર.